તરફ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અને વિવિધ કાર્યક્રમો દ્વારા તંત્ર શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધે તે માટે પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભાવનગરમાં સરકારી શાળાઓ બંધ થતી જાય છે. જો કે તંત્ર તો નિશ્ચિત છે.
અમદાવાદ, સુરત, વડોદરાની જેમ હવે ભાવનગર શહેર ઉપરાંત જિલ્લામાં બેરોકટોક ખાનગી શાળાને પ્રોત્સાહન મળી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે માત્ર ભાવનગર શહેરમાં જ છેલ્લા દસ વર્ષમાં તંત્ર હસ્તકની બત્રીસ જેટલી પ્રાથમિક શાળાઓને કાયમી તાળા લાગી ગયા છે અને સામે પાંત્રીસ જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓ નવી શરૂ થઈ છે. આમ હાલ ભાવનગર શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ હસ્તકની છપ્પન પ્રાથમિક શાળાઓ જ કાર્યરત છે. તેની સામે શહેરમાં એકસો આઠ જેટલી ખાનગી શાળાઓ ચાલી રહી છે. તો બીજી તરફ નગર પ્રાથમિક શિક્ષણ હસ્તકની શાળાઓમાં વિદ્યાર્થીઓનો ઘટાડો નોંધાયો છે.
છેલ્લા પાંચ વર્ષથી માંગ છે. આ સ્કૂલ છેલ્લા પાંચ વર્ષ બંધ થઈ ગઈ છે અને આ અત્યારે નજીકમાં એ ડિવિઝનની બાજુમાં વાલ્મીકી વિસ્તાર અને પછાત વિસ્તાર રહે છે અને રોડ વટીને ન જઈ શકે બાળકો, એ માટે અમારી સતત માંગ છે કે પહેલું અને બીજું ધોરણ અહીંયા શરૂ થાય એવી અમારી ઈચ્છા છે.
અને એક અંદાજ પ્રમાણે ભાવનગર શહેરમાં એકસો આઠ જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓ અત્યારે કાર્યરત છે. એટલે એમ જણાય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્તમાન તંત્રવાહકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ચાલતી અને રાઇટ ટુ એજ્યુકેશનના બંધારણીય અધિકારને આપતી આ સુવિધા ખૂંચવી લઈ ખાનગી શાળાઓને પ્રોત્સાહન મળે એને માટેનો કમનસીબે પ્રયત્ન કરે છે.
એક તરફ શાળામાં અપાતા શિક્ષણની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે તંત્ર તો માને છે કે શહેરમાં જે શાળાઓ બંધ થઈ ગઈ છે તે શાળાઓ ખરેખર બંધ નથી થઈ, તેને અન્ય શાળામાં સમાવી લેવામાં આવી છે.
આજે સરકાર દ્વારા ખૂબ જ મોટી શાળાઓ બનાવી છે, એટલે બાળકોને શાળાઓ મર્જ કરી છે, બંધ નથી કરી. લોકો પણ ખૂબ એવી ઈચ્છા રાખે છે કે ખાનગી શાળાઓમાં બાળક ભણે. એનું કારણ એક જ છે, લોકોમાં ભણતર વિશેની જાગૃતિ આવી અને સમાજમાં અત્યારે શું કે સદ્ધરતા વધી, એને કારણે ખાનગી શાળાઓનો વ્યાપ વધ્યો છે.
સરકારી શાળાઓમાં બાળકોની સંખ્યા ઘટવાના કારણોમાં બાળકોની ઘટતી સંખ્યા પાછળ એકલા શિક્ષકો જ જવાબદાર નથી. સરકારી શાળામાં બાળકોની ઘટતી સંખ્યા માટે સરકારની નીતિ, વણપુરાયેલી જગ્યાઓ, સરકારની ખાનગીકરણને ઉત્તેજન આપવાની નીતિ, સરકારી શિક્ષકને શિક્ષણ સિવાયની અન્ય સરકારી કામગીરીમાં સતત વ્યસ્ત રાખવા વગેરે બાબતોનો પણ સમાવેશ થાય છે. આમ એક યા બીજી રીતે શિક્ષણના ખાનગીકરણ માટે સરકાર જવાબદાર હોવાનું પણ કહી શકાય. અરવિંદ ભટ્ટી, GSTV.